હાલો ખેડૂત ભાઈઓ, બધાને નમસ્કાર. આજે આપણે બાગાયતી પાકો વિશે થોડી વાત કરશું. બાગાયતી પાક આપણા માટે બહુ અગત્યનો છે. હવે ઘણી વાર ખેતી પાકોમાં થોડીક નુકસાનીઓ, વધારે ઓછો વરસાદ, ઓછો વરસાદ એવી પરિસ્થિતિઓમાં ધ્યાને રાખી અને ખેડૂત ભાઈઓ બાગાયતી પાકો તરફ વળ્યા છે અને બાગાયતી પાકોમાં આપણે ઘણી પણ રિસ્પોન્સ સારો મળે છે, વળતર પણ સારું મળે છે. તો એના વિશે આજે આપણે થોડી વાતો કરશું. તો બાગાયતી પાકની વાત કરીએ તો ખાસ કરીને એમાં જે એની પોષણ વ્યવસ્થા એને શું કહેવાય એના માટે થોડી વાત કરીએ તો બાગાયતી પાકો આવક અને પોષણ મૂલ્યની દ્રષ્ટિએ ખૂબ જ મહત્વનો ભાગ ધરાવે છે. અન્ય પાકોની સરખામણીમાં બાગાયતી પાકોને ખોરાકની જરૂરિયાત વધારે હોય છે, કારણ કે બાગાયતી પાકો લાંબા ગાળાના તેમજ વધુ ઉત્પાદન આપતા પાકો છે. બાગાયતી પાકોમાં તેને આપવામાં આવતા પોષણ માટે કયું ખાતર કયા સમયે કેટલા પ્રમાણમાં અને કઈ પદ્ધતિથી આપવામાં આવે છે તે બાગાયતી પાકોની પોષણ વ્યવસ્થા આપણે કહીએ છીએ. બીજું જોઈએ તો બાગાયતી પાકોમાં પોષણ વ્યવસ્થા કેવા પ્રકારના ખાતરનો ઉપયોગ કરવો જોઈએ એ ખાસ અગત્યનું છે. એમાં ખાસ કરીને ખાતરોના પ્રકારો પાણીમાં દ્રાવ્ય અને અદ્રાવ્ય રાસાયણિક ખાતરો, દેશી ખાતરો, સેન્દ્રિય ખાતરો, ખોળ, લીલો પડવા, શહેરી ગળથિયું ખાતર, વર્મી કમ્પોસ્ટ, સુએજ પાણીનું ઠરેલું ખાતર, હાડકાનો પાવડર, માછલીનું ખાતર, પોલ્ટ્રી મેન્યુર, જૈવિક ખાતર, રોક ફોસ્ફેટ, વનસ્પતિ, દરિયાઈ વનસ્પતિનું ખાતર, કઠોળ દ્વારા જમીનમાં ઉમેરાતા નાઇટ્રોજન, પાકની કાપણી પછીના અવશેષો વગેરે ખાતરોનો ઉપયોગ આપણે બાગાયતી પાકોમાં કરતા હોઈએ છીએ. રાસાયણિક ખાતરોમાં નાઇટ્રોજનયુક્ત ખાતરો જેવા કે ammonium sulphate, urea, phosphorus, potash વગેરે ખાતરોનો ઉપયોગ આપણે બાગાયતી પાકોમાં કરતા હોઈએ છીએ. આ ઉપરાંત બાગાયતી પાકોમાં સૂક્ષ્મ તત્વોનો ઉપયોગ પણ હવે આપણે કરતા થયા છે, કારણ કે સૂક્ષ્મ તત્વો પણ એટલા જ અગત્યના છે. બાગાયતી પાકોમાં ખાતરો માટે કયા પ્રમાણમાં કઈ રીતે આપવા જોઈએ એ પણ બહુ અગત્યનું છે. આ પ્રશ્ન ખૂબ જ અગત્યનો, કારણ કે ઘણા ખેડૂત મિત્રો ખાતરોના પ્રમાણ અને સમયનું જ્ઞાન ધરાવતા નથી. સામાન્ય રીતે બાગાયતી પાકોમાં ખાતરોને બે હપ્તામાં આપવામાં આવે છે, ચોમાસાની શરૂઆતમાં અને ચોમાસા બાદ. તેવી જ રીતે ખાતર આપવાની પદ્ધતિમાં ફળ પાકોમાં ખાતર હંમેશા ઝાડની ફરતે ઘેરાવ મુજબ રિંગ કરીને જ આપવું જોઈએ. આપણે ખેડૂત ભાઈઓ ઘણી વખત છે ફળની ત્યાં નાખી દેતા હોય, પછી એનો કોઈ પ્રમાણ નથી રાખતા. એને કારણે શું છે, આપણે એક તો જમીનનું પદ બગડે, ખાતરનો વ્યય થાય, આર્થિક નુકસાની થાય, ઝાડને પૂરતું પોષણ ન મળે. આ પરિસ્થિતિ ધ્યાને રાખી અને વ્યવસ્થિત આપણે સમયબદ્ધ અને વ્યવસ્થિત જે ભલામણ મુજબ જો ખાતર આપવામાં આવે તો એનો પૂરેપૂરો ઉપયોગ કરી શકાય. ખાતરના પ્રમાણની વાત કરીએ તો દરેક ઝાડ, ફળ ઝાડ તેમજ અન્ય બાગાયતી પાકો માટે સંશોધન અને અખતરાનો આધારે નક્કી કરેલ તે પ્રમાણે આપવા જોઈએ. હવે ઝાડ ફરતે ઘેરાવ પ્રમાણે રિંગ આપવી એ બનાવીને ખાતર આપવું. આ રીતે છે ને જે એવો ઘેરાવો છે એ પ્રમાણે રિંગ આપી અને એમાં ખાતર આપવું જોઈએ. તમે જોઈ શકો છો.
પછી રાસાયણિક ખાતરો જમીન સિવાય અન્ય રીતે પણ આપી શકાય. ચોક્કસપણે આપણે આપી શકીએ, કારણ કે સામાન્ય રીતે આપણે રાસાયણિક ખાતરો જમીનમાં આપીએ છીએ, જેમાં રાસાયણિક ખાતરોમાં પૂરતો અને કાર્યક્ષમ ઉપયોગ થતો નથી. તેથી બજારમાં મળતા અને પાણીમાં દ્રાવ્ય ખાતરોને પંપ વડે ઝાડના પાન ઉપર જો છંટકાવ કરી શકાય. આમ કરવાથી ખાતરની કાર્યક્ષમતા વધે છે અને તેનો બગાડ અટકાવી શકાય, જેથી ખેતી ખર્ચમાં ઘટાડો થાય છે. સામાન્ય રીતે યુરિયા 2%, 19 19 19, 2 0 0 45, 20 20 20 તેમજ ફેરસ સલ્ફેટ અને ઝીંક સલ્ફેટ જેવા ખાતરો પાણીમાં દ્રાવ્ય હોય તેને પંપ વડે ઝાડ પર સીધો છંટકાવ કરવાથી ઝાડની વૃદ્ધિ ખૂબ જ સારી થાય છે. સાથે સાથે ફળોનો વિકાસ થવા ઉપરાંત ગુણવત્તા પણ સારી મળે છે. ઝાડની રિંગ બનાવી ખાતર આપવાની પદ્ધતિ તમે જોઈ શકો છો. આ રીતે આપણે ખાતર આપવું જોઈએ. ખાતર આપણે ફર્ટિગેશન દ્વારા પણ જો એમાં પૂરેપૂરો ઉપયોગ થાય છે. ફર્ટિગેશન દ્વારા જો ખાતર આપવામાં આવે તો આપણે ખાતરનો પૂરેપૂરો ઉપયોગ કરી શકીએ. પછી ટપક સિંચાઈ દ્વારા પણ ખાતર એટલે ફર્ટિગેશન દ્વારા આપણે ખાતરો આપીએ છીએ. આંબામાં પોષણ વ્યવસ્થાની વાત કરીએ તો ઝાડ દીઠ કેટલું ખાતર આપવું એ બહુ મહત્વનું છે. રોપણ પછીના વર્ષ, એટલે પહેલું વર્ષ હોય ત્યારે છાણિયું ખાતર 10 કિલોગ્રામ, નાઇટ્રોજન 75, ફોસ્ફરસ 16 અને પોટાશ 75 ગ્રામ આપવું જોઈએ. એ પછી 2 વર્ષ થાય ત્યારે છાણિયું 20 કિલો, પછી નાઇટ્રોજન 150, ફોસ્ફરસ 32, પોટાશ 150. એ રીતે ત્રીજું, ચોથું, પાંચમું, છઠ્ઠું, સાતમું, આઠમું, નવમું, દસમું, 10 વર્ષના ઝાડ થાય ત્યારે આપણે એનું છાણિયું ખાતર કેટલું આપવું, નાઇટ્રોજન કેટલું આપવું, ફોસ્ફરસ કેટલું આપવું અને પોટાશ, આ બહુ અગત્યનું છે. આ પ્રમાણે જો આપણે ખાતર વર્ષ પ્રમાણે આપવામાં આવે તો આપણે ખાતર એ ઝાડને પણ પૂરેપૂરું મળી રહે, એ પોષણ પૂરેપૂરું મળી રહે અને આપણે બીજી જે આર્થિક નુકસાની થાય તે અટકાવી શકીએ. 1 કિલો નાઇટ્રોજન તત્વ માટે 2.175 કિલોગ્રામ યુરિયાની જરૂર પડે છે. 1 કિલો ફોસ્ફરસ માટે 6.250 કિલોગ્રામ સિંગલ સુપર ફોસ્ફેટની જરૂર પડે છે. આ ગણતરીની વાત કરું તમને. 1 કિલો પોટાશ માટે 1.670 કિલોગ્રામ મ્યુરેટ ઓફ પોટાશની જરૂર પડે છે. સૂક્ષ્મ તત્વોની ઉણપ નિવારવા ઝીંક સલ્ફેટ, ફેરસ સલ્ફેટ અને બોરોનનો 0.02%થી 0.04%નો પાંદડા ઉપર છંટકાવ કરી શકાય છે. 19 19 19નો પણ તથા યુરિયાનો 2%નો છંટકાવ કરવાથી ફાયદો આપણે મળતો હોય છે. હવે ચીકુમાં પોષણ વ્યવસ્થાની ઝાડ દીઠ વાત કરીએ તો પહેલું વર્ષ હોય ત્યારે છાણિયું 5 કિલો હોય, નાઇટ્રોજન 100 ગ્રામ, ફોસ્ફરસ 50 ગ્રામ, પોટાશ 50 ગ્રામ, બરાબર. એવી રીતે પહેલું, બીજું, ત્રીજું, ચોથું, પાંચમું, છઠ્ઠું, સાતમું, આઠમું, નવમું, દસમું. 10 વર્ષના ઝાડ થાય ત્યારે 10મા વર્ષે 50 ગ્રામ, 50 કિલો છાણિયું ખાતર, પછી 1 કિલો નાઇટ્રોજન, 500 ગ્રામ ફોસ્ફરસ અને 500 ગ્રામ પોટાશ આ રીતે આપવું જોઈએ. અને જે તત્વોની ગણતરી તમને અગાઉ મેં બતાવી એ પ્રમાણે આપણે ગણતરી કરી લેવી જોઈએ. જામફળીમાં પોષણ વ્યવસ્થાની વાત કરીએ તો 1 વર્ષનું ઝાડ થાય ત્યારે 10 કિલો છાણિયું ખાતર, પછી 500 ગ્રામ નાઇટ્રોજન, 250 ગ્રામ ફોસ્ફરસ અને 250 ગ્રામ પોટાશ. બીજું વર્ષ થાય ત્યારે 20 કિલો છાણિયું ખાતર, 1 kilo nitrogen, 500 gram phosphorus, 500 gram potash. જામફળમાં ત્રીજું વર્ષ હોય ત્યારે 30 કિલો છાણિયું ખાતર, 1.5 કિલો નાઇટ્રોજન, 750 ગ્રામ ફોસ્ફરસ, 750 ગ્રામ પોટાશ. અને જ્યારે 4 વર્ષના થાય જામફળ ત્યારે 40 કિલો છાણિયું ખાતર, 2 કિલો નાઇટ્રોજન, 1 કિલો ફોસ્ફરસ, 1 kilo potash. એટલે 5થી વધુ વર્ષના ઝાડ થયા હોય જામફળના તો 50 કિલો આપણે છાણિયું ખાતર, 2.5 કિલો નાઇટ્રોજન, 1.25 કિલો ફોસ્ફરસ અને 1.25 કિલો પોટાશ તત્વ આપવું જરૂરી છે. હવે ઝીંક સલ્ફેટ 250 ગ્રામ તેમજ ફેરસ સલ્ફેટ 150 ગ્રામ ઝાડના પાયાના ખાતર સાથે આપવું, જૂન મહિનામાં ખાસ આપવું, એ આમાં એક અગત્યનું છે. દાડમમાં પોષણ વ્યવસ્થાની વાત કરીએ તો એમાં 1 વર્ષનું થાય ત્યારે 10 કિલો છાણિયું ખાતર, નાઇટ્રોજન 100, ફોસ્ફરસ 50, પોટાશ 100. પછી ઉંમર 2 વર્ષનું થાય છે દાડમ ત્યારે 20 કિલો છાણિયું ખાતર, 200 નાઇટ્રોજન, 100 ફોસ્ફરસ, 200 પોટાશ ગ્રામ. પછી 3 વર્ષના થાય ત્યારે 30 કિલો છાણિયું ખાતર, 300 ગ્રામ નાઇટ્રોજન, 150 ગ્રામ ફોસ્ફરસ, 300 ગ્રામ પોટાશ. 4 વર્ષના થાય 40 કિલો છાણિયું ખાતર, 400 ગ્રામ નાઇટ્રોજન, 200 ગ્રામ ફોસ્ફરસ અને 400 ગ્રામ પોટાશ. અને 5થી વધુ વર્ષના દાડમના ઝાડ થાય ત્યારે 50 કિલો છાણિયું ખાતર, 500 ગ્રામ નાઇટ્રોજન, 250 ગ્રામ ફોસ્ફરસ અને 500 ગ્રામ પોટાશ આપવું જોઈએ. 1 કિલો નાઇટ્રોજન તત્વમાં તમને અગાઉ ગણતરી કરી એ પ્રમાણે ગણતરી કરીને આપણે આ તત્વો આપવા જરૂરી છે. પપૈયામાં ખાતરનો ઉપયોગ કરીએ તો આ રીતે આપણે જો પપૈયામાં પણ ખાતરનો ઉપયોગ ધ્યાન રાખીએ તો બે રોપણી વખતે 10 કિલો છાણિયું ખાતર, નાઇટ્રોજન 50 ગ્રામ, ફોસ્ફરસ 100 ગ્રામ અને પોટાશ 65.5 ગ્રામ આપવું જોઈએ. બે રોપણી પછી 1.5 માસે 50 ગ્રામ નાઇટ્રોજન છોડ દે. પછી ફેર રોપણી પછી ત્રીજા માસે 50 ગ્રામ નાઇટ્રોજન અને 100 ગ્રામ ફોસ્ફરસ અને 65.5 ગ્રામ પોટાશ. અને ફેર રોપણી પછી 4.5 મહિને 50 ગ્રામ નાઇટ્રોજન દરેક છોડ પ્રમાણે આપવું જોઈએ. તો આ રીતે જો પપૈયામાં આપવામાં આવે ખાતર તો સારામાં સારા પપૈયામાં આપણે વળતર મેળવી શકીએ. લીંબુમાં પોષણ વ્યવસ્થાની વાત કરીએ તો લીંબુના ઝાડ 1 વર્ષનું થાય ત્યારે 10 કિલો છાણિયું ખાતર, 180 ગ્રામ નાઇટ્રોજન, 150 ગ્રામ ફોસ્ફરસ અને પોટાશ 100 ગ્રામ પછી આપણે 2 વર્ષના થાય ત્યારે છાણિયું ખાતર 20 કિલો, 360 ગ્રામ નાઇટ્રોજન, 300 ગ્રામ ફોસ્ફરસ અને 200 ગ્રામ પોટાશ. 3 વર્ષના થાય ત્યારે 30 કિલો છાણિયું ખાતર, 540 ગ્રામ નાઇટ્રોજન, 450 ગ્રામ ફોસ્ફરસ અને 300 ગ્રામ પોટાશ. અને આ રીતે 4-5 વર્ષથી જે વધુ થાય ઝાડ ઉંમરનું તો એમાં 50 કિલો છાણિયું ખાતર, 900 ગ્રામ નાઇટ્રોજન, 750 ગ્રામ ફોસ્ફરસ અને 500 ગ્રામ પોટાશ આપવું જરૂરી છે. આ ઉપરાંત લીંબુ પાકને સૂક્ષ્મ તત્વોની પણ ખાસ જરૂરિયાત પડતી હોય છે. તેમાં જસત અને લોહ તત્વોની ઉણપ દૂર કરવા માટે નવા પાન ફૂટે ત્યારે 100 લીટર પાણીમાં 500 ગ્રામ ઝીંક સલ્ફેટ અને ફેરસ સલ્ફેટ બરાબરના 2 છંટકાવ આપણે આ કરવાથી સારામાં સારું આપણે વળતર મળે છે અને સારો લીંબુનો પાક થાય છે. નાળિયેરીની વાત કરીએ તો નાળિયેરીમાં પણ આપણે હાઇબ્રિડ જાતમાં દેશી ખાતર 500 કિલોગ્રામ, નાઇટ્રોજન 1.5 કિલોગ્રામ, 1.5 કિલો અને ફોસ્ફરસ 0.75 કિલો અને પોટાશ 1.5 કિલો આપવું જોઈએ. ઝીંગની જાતોમાં દેશી ખાતર 50 કિલો આપવું જોઈએ, નાઇટ્રોજન અડધો કિલો, ફોસ્ફરસ અડધો કિલો, પોટાશ પણ અડધો કિલો આપવું જોઈએ. દેશી જાતમાં દેશી ખાતર જે છે એ 50 કિલો છાણિયું ખાતર, નાઇટ્રોજન 800 ગ્રામ, ફોસ્ફરસ 0.75 કિલો, પોટાશ 1.25 કિલો એટલું આપવું જોઈએ. પછી આ તમને જે જાત વાત કરી, ઝાડ ધારો કે 1 વર્ષનું થાય ત્યારે 2 વર્ષનું, 3 વર્ષનું, 4 વર્ષનું, એ 5 વર્ષ પછી જ્યારે મોટું થાય ત્યારે 50 કિલો છાણિયું ખાતર, 1.5 કિલો નાઇટ્રોજન, 0.75 કિલો ફોસ્ફરસ અને 1.5 કિલો પોટાશ ખાતર આપવું જરૂરી છે. કેળમાં ખાતરનો જે ઉપયોગ કરીએ તો એમાં જોઈએ તો કેળમાં ફેર રોપણી વખતે 5 કિલો છાણિયું ખાતર અને 90 ગ્રામ ફોસ્ફરસ એક ઝાડ દીઠ આપવાનું. ફેર રોપણી પછી 3 માસે નાઇટ્રોજન છે એ લગભગ 70 ગ્રામ જેટલું અને પોટાશ પણ 70 ગ્રામ આપવાનું. ફેર રોપણી પછી 4 માસે 70 ગ્રામ નાઇટ્રોજન અને 70 ગ્રામ પોટાશ આપવું જોઈએ. અને ફેર રોપણીના 5 માસ થાય ત્યારે 70 ગ્રામ નાઇટ્રોજન અને 70 ગ્રામ પોટાશ આપવું જોઈએ. 1 કિલો નાઇટ્રોજન મેળવવા માટે તમને જે ગણતરી કરી છે એ પ્રમાણે ખરેખર ખાતર આપવું જોઈએ. ખારેકમાં પોષણ વ્યવસ્થા જોઈએ તો ખારેક આપણે આપણા વિસ્તારમાં ઓછી વવાય છે, છતાં પણ જનરલી જે કચ્છ વિસ્તારમાં અને અમુક અમુક આપણા ખેડૂતો પણ ખારેક વાવતા થયા છે. તેમાં પણ જે ખાતરની પોષણ વ્યવસ્થાની વાત કરીએ તો તેમાં 1 વર્ષનું થાય ત્યાં 10 કિલો છાણિયું ખાતર, 200 ગ્રામ નાઇટ્રોજન, 100 ગ્રામ ફોસ્ફરસ અને 200 ગ્રામ પોટાશ, એ રીતે એ વર્ષ વાઇઝ બતાવ્યું છે. મોટા ઝાડ થાય 5 વર્ષથી મોટા તો 50 કિલો છાણિયું ખાતર, 1 કિલો નાઇટ્રોજન, અડધો કિલો ફોસ્ફરસ અને 1 કિલો પોટાશ તત્વ આપવું જરૂર છે. રેતાળ જમીનમાં લોહ અને જસત તત્વની ઉણપ જણાય તો આ તત્વોની ઉણપ દૂર કરવા માટે 50 ગ્રામ બને એ તત્વો ખાતરો સાથે આપવા જોઈએ. એટલે લોહ અને જસત જ્યારે ખાતરો આપીએ ત્યારે એની સાથે આ તત્વો આપવા જરૂરી છે. તો આ રીતે ખેડૂત ભાઈઓ, આપણે જાણીએ છીએ કે આપણા જે જુદા જુદા ફળ પાકોમાં પોષણ વ્યવસ્થા છે એનું જો આ રીતે આપણે સંકલન કરી અને વ્યવસ્થા કરશું તો આપણે ફળ પાકોમાં સારું સારું ઉત્પાદન મેળવી શકીએ અને આપણું સારું રિઝલ્ટ મેળવી શકીએ. અને ઘણી વખત ખેડૂત ભાઈઓને ફરિયાદ હોય છે કે અમારા ફળ ટાઈમસર આવતા નથી, ફળ ખરી જાય છે, બરાબર. પણ એનું કારણ જ આ છે કે એની પોષણ વ્યવસ્થા છે ને એ અગત્યની છે. એના પોષણ વ્યવસ્થા એના સમય પ્રમાણે જો ખાતરો આપવામાં આવે તો લગભગ આપણે પ્રોબ્લેમ થાય, સિવાય કે કોઈ એન્વાયરમેન્ટલ વાતાવરણીય અસર થાય ને વાત જુદી છે. બાકી આ રીતે પોષણ વ્યવસ્થામાં આપણે થોડું ધ્યાન રાખીએ, બરાબર. વસ્તુ જય ભારત, જય જય ગરવી ગુજરાત.